નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત સ્વનિર્ભર પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક તથા માધ્યમિક શાળા નોન ગ્રાન્ટેડ દાહોદ માટે નીચે મુજબની જગ્યાઓ માટે શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, પ્રાથમિક ધોરણ 1થી 5 માટે વિદ્યા સહાયક માટેની એક જગ્યા છે. બીએસસી, બીએ, બીકોમ, પીટીસી, 3 વર્ષ કે તેથી અનુભવી. ઉચ્ચ પ્રાથમિક માટે 6થી 8 માટે વિદ્યા સહાયક માટેની એક જગ્યા, બીએ, એમએ ઇંગ્લિશ, બીએડ 3 કે વધુ વર્ષના અનુભવી. ઉચ્ચ પ્રાથમિક વિદ્યા સહાયક માટે બે જગ્યા છે. બીએસસી, એમએસસી, બીએડ 3 કે વધુ વર્ષના અનુભવી. પ્રાથમિક ધોરણ 1થી 5 માટે એક જગ્યા છે. સંગીત શિક્ષક માટે સંગીત વિશારદ કે સમકક્ષ. પ્રાથમિક તથા માધ્યમિક વ્યાયામ શિક્ષક માટે એક જગ્યા તેમજ પ્રાથમિક માધ્યમિક ચિત્ર શિક્ષક માટેની એક જગ્યા છે. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે લાયકાત, પગાર ગુજરાત રાજ્ય સરકારના ધારાધોરણ મુજબ રહેશે. લાયકાત ધરાવનાર ઉમેદવારે અરજી સહિત ધોરણ 10, 12, સ્નાતક, અનુસ્નાતક, વ્યવસાયિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટો, સ્વહસ્તાક્ષરે લખેલી અરજી સાથે નીચે દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે સ્વખર્ચે ઓપન ઇન્ટરવ્યુમાં હાજર રહેવું. ઉમેદવારને કોમ્પ્યુટરની જાણકારી હોવી આવશ્યક છે. શાળા email address sfsprimary.dahod@gmail.com. Open ઇન્ટરવ્યુની તારીખ છે મિત્રો 1 મે 2025, ગુરુવારના રોજ. ઇન્ટરવ્યુનો સમય સવારે 10 કલાકે રહેશે. સ્થળ છે મિત્રો શેઠ શ્રી ગિરધરલાલ સંસ્કાર કેન્દ્ર, શેઠ શ્રી ગિરધરલાલ માર્ગ, પોસ્ટ બોક્સ નંબર 4, વિસારામ ગૃહ પાસે, દાહોદ ખાતે ઇન્ટરવ્યુ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. વિવિધ વિદ્યા સહાયક માટેની જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. એ ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.